એલા ભૂરા કાકા, અહીં મેડીમાંથી શું રિહાઈને બેઠા છો? મારા કાકીએ કાંઈ કીધું નથી ને? ધોકાયા નથી ને તમને? કાલ કાંઈક ભૂરા કાકા મારા કાકી બોકાહા નાખતા હતા, રહોડામાંથી અવાજ આવતો હતો. શું બોકાહા નાખતા હતા મારા કાકી?
એલા એમાં એવું છે કે સાની તપેલી ચૂલા માથે પડી હતી ને, તો તાર કાકી કીધું કે જો ઉભરાઈ જાય ને ઉભરાઈ જાય ને ધ્યાન રાખજો. તો હું ફોનમાં રીલ જોતો હતો ને તો મારાથી ધ્યાન ન રહી, તો સા ઉભરાઈ ગયો ને તો તાર કાકીએ ઓસરીમાંથી રાડ નાખી, એ તમારો ડોહો ઉભરાણો. તો કાયો કા ગળણી મન મળી નહીં, તો મેં આમ તપેલું ઉપાડી તો આ આંગરા બધા બરી ગયા, એટલે મારાથી બોકાહા નખાઈ ગયા હતા.
એમ નહીં, કાલ કોણ મહેમાન આવ્યું તું ભગા ઘરે તારી? કાલ મોટા બેન આવ્યા હતા ને? ઠીક, મોટા બેન આવ્યા હતા. એમ નહીં, દેકારો તો જાજો સંભળાતો હતો, રાતે મોડે સુધી દેકારો તારા ઘરમાં સંભળાતો હતો. આટલી બધી બાજતા હોય એવું લાગતું હતું. શું માથા કોઈ ચાલતી હતી કઈ મોટા બેન આઈ રે? એમ નહીં ભૂરા કાકા, તમે મારા ઘરની જ ધ્યાન રાખો. હવે મેં કેટલા વાગ્યા સુધી દેકારો કર્યો હતો, શું દેકારો કર્યો હતો, અહીંયા જ કાન હતો. એમ શું માથાકૂટ શું હતી મોટા બેન? હવે એમાં કાંઈ નહોતું. હવે મોટા બેન કે હમણે ખીર આવે છે ને, તો ખીસડામાં કે મોરલા વાળો કબાટ દઈ ગયો. એ રામાયણ હતી, બીજું કાંઈ નહોતું. ઠીક, પછી આપી દેવાય ને બેન વાયરે, માથાકૂટ થોડી કરવાની હોય ભલામણ. તું સરપંચ છો, એક બે ગ્રાન્ટુના ગામેડા મારો તોય ભલામણ કબાટ થઈ ગયા એવા 10.
ભૂરા કાકા, અમને સરકારનો એક છે ને નવો કાયદો લાગુ પડ્યો છે.
શું પાછું શું નવો વળી કાયદો લાગુ પડ્યો? સરકારે શું કાયદો કાઢ્યો વળી?
આ બધા ભાગેડું ભાગી જાય છે ને એના હાટુ, દીકરી ને દીકરા, છોકરી ને છોકરા બધા ભાગી જાય, ભાગીને લગ્ન કરે છે ને એના હાટુનો કાયદો લાગુ પડ્યો છે. હવે મારા બેટા છે ને ભાગીને લગ્ન નહીં કરી શકે, બોલો.
એટલે આ ભગા, સરકાર ગમે તેવા કાયદા બહાર પાડે ને તો તાર ડોય ભાગવાની પરંપરા રહી ને જૂની છે.
કે દીકરો ને દીકરી ભાગી જાય ને તો એના મા બાપની લગ્ન કરવા જાય ને કોર્ટમાં, તો એના મા બાપની સહી જાય. એના મા બાપ સહી ન કરી દે ને તો એના લગ્ન ન થાય, તો પછી પોલીસ પકડી જાય, ગિરફ્તાર કરે અને 2 વર્ષની સજા.
ભાગેડું હોય ને ભાગેડું, એ છે ને એની તૈયારી કરીને જ ભાગે. જો આધાર કાર્ડ ડુપ્લિકેટ નીકળે, ચૂંટણી કાર્ડ ડુપ્લિકેટ થાય, કાગળિયા બધા ડુપ્લિકેટ થાય, એ તારા ડોહા મા બાપે ડુપ્લિકેટ થાય. લે, ભાગેડું ને તો લગ્ન જ કરવા છે ને ભાગેડું, એ મા બાપે ડુપ્લિકેટ કાઢે. લે આય ભગા આય.
હવે મને કાલે સાંજે હું તો એક વિચાર આવ્યો.
એમ નહીં ભગા, તને વળી વિચાર આવે છે? તું કેદું નો વિચારવા માંડ્યો? તું તો ગામનો સરપંચ છો, તારે વિચારવાનું જ ન હોય. શું વિચાર આવ્યો?
વિચાર એવો આવ્યો કે આ બધા લગ્ન થાય તો આ બધા પરણવા જતા હોય તો તલવાર કેમ ભેગી લેતા જતા હશે એમ, તલવાર ભેગી કેમ લેતા જતા હશે?
એટલે ભગા, તું સરપંચમાં આવ્યો ને તોય તું ભલામણા ગધેડો ને ગધેડો જ છો.
કાકા, અહીંયા કોકની દીકરીઓ લેવા જવાની. કાકા, તલવાર લીધા વિના ના જાય તો કોક આપણી ભાખરી નો ખેરી નાખે.
ભૂરા કાકા, માર કાકી રે એ જીદીલા બહુ નહીં, વેન બહુ કરે જ નહીં નનકા છોકરાની જેમ.
હા, તાર કાકી વેન બહુ કરે, જીદ બહુ કરે, પેલેથી એવી છે, આવી તે દુની. હા હા, અરે આવી તે દુની એમ છે, જીદ બહુ કરે.
પાછું ભગી વહુ જ વાત કરે એમ, ભગી વહુ કરે ને એમ જ કરે એમ, એ જોવાનું ખૂબી. ભૂરા કાકા, ભગી વહુ હાઈતમ માથે લુગડા લીધા તો મારા કાકી બીજે દી બોકા બોલાવી ને બગડા સઠી બોલાવી, લુગડા લેવડાવી ને તમને નોરતામ ભગી વહુએ સણિયાસોરી લીધી તો મારા કાકી લેવડાવી. દિવાળીએ મારા છોકરા ફટાકડા લીધા તો મારા કાકી લેવડાવી. એમને ગઈ કાકા ન ખબર પડે કે આ છોકરાઓના વહુના વાદ ન કરે એમ.
હું એમ જ કહું છું ભગા, તમારા ઘરનો જ મારી ભૂરી વાદ કરે છે, તો સરપંચની જીદ ન કરે ને તો સારું, સરપંચનું વેન કરશે ને તો અમારી ભૂરી સરપંચ થઈ છે.